નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીજયંતિ અને દશેરાના દિવસે વાગરાના રાજકારણમાં હલચલ મચી હતી, જે અંતર્ગત વાગરા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર યાકુબ ગુરજીના નેતૃત્વમાં કોંગ્રેસના ઉપપ્રમુખ સહિત અગિયાર જેટલા વાગરા વાંટા વિસ્તારના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. વાગરા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર યાકુબ ગુરજીના નેતૃત્વમાં કોંગ્રેસના ઉપપ્રમુખ સહિત અગિયાર જેટલા વાગરા વાંટા વિસ્તારના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે તમામ સાથીઓને આવકારતા યાકુબ ગુરજીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની કામગીરીની રાજનીતિથી પ્રેરાઈને કોંગ્રેસ અને ભાજપના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વાગરા તાલુકાના મુલેર, વેગણી, લખીગામ, જાગેશ્વર, અલાદરા, અલાદર, ભેરસમ, સાયખા, વાહિયાલ જેવા ગામોથી લોકો જોડાયા છે. ત્યારે અઠવાડિયા પહેલા કોંગ્રેસના પ્રમુખ ઉસ્માન પટેલ આમ આદમી પાર્ટીમાં એમના સમર્થકો સાથે જોડાયા હતા. ત્યારે ગાંધી જયંતિ અને દશેરાના તહેવાર નિમિત્તે ફરી વાગરાના રાજકારણમાં હલચલ જોવા મળી હતી, જેમાં આપ દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. પરંપરાગત રીતે કોંગ્રેસ સાથે જોડાયેલ વાંટા વિસ્તારના અસલમ રાજ સાથે અગિયાર જેટલા આગેવાનોએ આ આમ આદમી પાર્ટીનું ઝાડુ પકડ્યું છે. ત્યારે અસલમ રાજ દ્વારા જણાવ્યું હતું કે હું આજરોજ આમ આદમી પાર્ટીમાં કામની રાજનીતિથી પ્રેરાઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના સંગઠનમાં હું તાલુકા ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવતો હતો, પરંતુ કોંગ્રેસના કહેવાતા મોટા નેતાને તાલુકા સંગઠનને બે ભાગ પાડી દીધા. આજે કહેવાતા નેતાની સ્થિતિ એવી છે કે કોંગ્રેસના જ લોકોને કોંગ્રેસ ખેસ પહેરાવી આપમાંથી જોડ્યા એવું નાટક કરવું પડે છે. ત્યારે આવી હલકી કક્ષાની રાજનીતિથી દુખી થયા અને અમે આમ આદમી પાર્ટીમાં લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજીના નેતૃત્વમાં જોડાયા છે તેમ જણાવ્યું છે.
આજનો દિવસ એટલે ગાંધીજયંતિ અને દશેરાના તહેવારનો દિવસ. આજના દિવસે વાગરા તાલુકાના કોંગ્રેસ સંગઠનમાં એક મોટો ઝટકો આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના સંગઠનમાં આજે સંગઠનનો આજે વિસ્તાર થયો છે. વાગરા તાલુકાના અસલમ રાજ, જે વાંટા વિસ્તારના આગેવાન છે અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં જેમની જવાબદારી ઉપપ્રમુખ તરીકે હતી, એ આજે એમના અગિયાર જેટલા સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આવનાર દિવસોમાં અમે બધા સાથે મળી આમ આદમી પાર્ટીની તાલુકા પંચાયત બને એવા પ્રયાસો કરીશું.
Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.